સાત કાર્બનના અણુઓ ધરાવતું હાઇડ્રોકાર્બનની નીયોપેન્ટાઇલ અને વિનાઇલ જૂથ ધરાવતું સંયોજન નીચેનામાંથી કયું છે? તો સૌથી પહેલો ઓપ્શન આપણે ચેક કરી લઈએ એ, તો 2,2 dimethyl 4 pentene. તો પેન્ટીન છે, પેન્ટ એટલે કે પાંચ કાર્બન. તો 1, 2, 3, 4 અને 5, પાંચ કાર્બન પહેલાં આપણે દર્શાવી દીધા છે અને ફોર ઉપર ઇન આવેલું છે. તો 1, 2, 3 અને ફોર ઉપર આપણે ઇન દર્શાવી દઈએ, ડબલ બોન્ડ દર્શાવી દીધો. ત્યારબાદ 2,2 ડાયમિથાઇલ. હવે જુઓ, અહીંયા એક ભૂલ છે કે ટુ નંબર ઉપર ડાયમિથાઇલ આવેલું છે, મિથાઇલ ગ્રુપને અગ્રિમતા આપી દીધી છે, જ્યારે અગ્રિમતા ડબલ બોન્ડને આપવી જોઈએ, એટલે કે વન નંબર અહીંથી સ્ટાર્ટ થવો જોઈએ. તો અગ્રિમતા ક્રમ પ્રમાણે વિકલ્પ એ છે એ યોગ્ય નથી, એટલે વિકલ્પ એ નહીં આવે. તો આપણે બીજું સ્ટ્રક્ચર છે એ ટ્રાય કરીએ. વિકલ્પ બીમાં આપેલું છે 4,4 ડાયમિથાઇલ પેન્ટીન. તો પેન્ટીન એટલે કે પાંચ કાર્બન, 1, 2, 3, 4 અને 5, પાંચ કાર્બન દર્શાવી દીધા અને પેન્ટીન ખાલી લખેલું છે, એટલે કે વન નંબરના કાર્બન ઉપર જ ઇન આવેલું છે. એટલે કે આ પહેલા નંબરનો કાર્બન આને આપણે કહીએ તો ડબલ બોન્ડ આપણે અહીંયા દર્શાવીશું. આ થઈ ગયું પેન્ટીન અને ફોર ફોર ઉપર ડાયમિથાઇલ આવેલું છે. 1, 2, 3 અને ફોર, ફોર ઉપર બે મિથાઇલ આવેલા છે, CH3 CH3. હવે બાકીની સંયોજકતા છે આપણે હાઇડ્રોજનથી પૂરી કરીએ તો અહીંયા આવશે CH2, અહીંયા આવશે CH, અહીંયા CH2, C અને CH3. ચાલો, હવે આપણને પ્રશ્નની અંદર જે જે કન્ડિશન આપેલી છે એ કન્ડિશન આની અંદર ફૂલફિલ થાય છે કે નહીં એ ચેક કરી લઈએ. તો સાત કાર્બનના અણુઓ છે કે નહીં પહેલાં એ જોઈ લઈએ. તો 1, 2, 3, 4, 5, 6 અને 7, સાત કાર્બનના અણુઓ થાય છે. પછી છે હાઇડ્રોકાર્બનની નિયોપેન્ટાઇલ અને વિનાઇલ જૂથ આ બંને ધરાવતું હોવું જોઈએ. તો અહીંયા જુઓ, આપણને દેખાય છે આ નિયોપેન્ટાઇલ સમૂહ છે, ટોટલ પાંચ કાર્બન, 1, 2, 3, 4 અને 5, અને જે વચ્ચેનો કાર્બન છે એ ચતુર્થક કાર્બન છે, એટલે આને આપણે નિયોપેન્ટાઇલ કહીએ છીએ. તો આ નિયોપેન્ટાઇલ છે અને વિનાઇલ ગ્રુપ પણ ધરાવતું હોવું જોઈએ. તો CH2 double bond CH, આ નિયોપેન્ટાઇલ છે એની સાથે ડાયરેક્ટ જોડાયેલું છે CH double bond CH, એટલે કે વિનાઇલ સમૂહ પણ જોડાયેલો છે, એટલે કે આપણું ઓપ્શન બી છે એ રાઈટ છે.